હાલો મારા કલેજાઓ, તમારું બધાનું સ્વાગત છે વ્હીકલ અપડેટ ચેનલમાં. આજે તમારા માટે લઈને આવી ગયો છું ત્રણસો એસી આઈસર, આપી દેવાનો હે, વેચી દેવાનો હે. મોડલ છે બે હજાર ત્રેવીસ ચોવીસ પચીસ નો, આપી દેવાનો હે. ને આખું કમ્પ્લીટ છે ટ્રેક્ટર, કોઈ પણ ફોલ્ટ નથી. તેરસો કલાક જ ફક્ત ને ફક્ત ચાલેલ છે. અને કિંમતની વાત કરીએ તો કિંમત ડિસ્ક્રિપ્શન બોક્સમાં મોબાઈલ નંબર અને કિંમત બે તમને જોવા મળી રહે. અને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો પોરબંદર જિલ્લો અને બગોદર ગામે તમને આ જોવા મળી રહે. તો વધુ માહિતી માટે ઉપર નીચે ભાઈને મોબાઈલ નંબર આપેલ છે, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો. Side gear, double clutch, reverse P T O અને પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર રહેવાનું છે. ઓઇલ બ્રેકમાં રહેવાનું છે. કંઈ પણ ફોલ્ટ નથી. આખું ટ્રેક્ટર જવાબદાર સાથે આપી દેવાનું છે. અને કંપની કન્ડિશનમાં વાયરથી માંડીને ટાયર સુધી આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં છે. કંઈ પણ ફોલ્ટ નથી ટ્રેક્ટરમાં અને આપી દેવાનું છે આખું ટ્રેક્ટર. તો લેવા માંગતા હોય તો ઉપર નીચે ભાઈના મોબાઈલ નંબર આપેલ છે, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો. ત્યારબાદ આવે છે જયંત કંપનીનું થ્રેસર, આપી દેવાનું છે, વેચી દેવાનું છે. બે હજાર બાવીસ ત્રેવીસ નું મોડલ રહેવાનું છે. કંઈ પણ ફોલ્ટ નથી થ્રેસરમાં, કમ્પ્લીટ ચાલુ છે. મગફળીનું થ્રેસર છે. ને આની કિંમતની વાત કરીએ તો એક લાખ ને નેવું હજાર રૂપિયા ફક્ત ને ફક્ત રાખેલ છે. તો જો કોઈ લેવા માંગતો હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં મોબાઈલ નંબર આપેલ છે, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો. ત્યારબાદ જેસીબી આપી દેવાની છે, વેચી દેવાની છે. મોડલ છે બે હજાર બારનું ને આખું જેસીબી કમ્પ્લીટ છે. મોબાઈલ નંબર અને કિંમત ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો. અત્યારે ફિક્સમાં ચાલુ છે જુનાગઢમાં, જોવા માટે જુનાગઢમાં મળી રહે. જો કોઈ લેવા માંગતું હોય તો ઉપર નીચે ભાઈના મોબાઈલ નંબર આપેલ છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મોબાઈલ નંબર આપેલ છે અને વિડીયોમાં આપેલ છે, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો. ત્યારબાદ છે મેસી, આપી દેવાનું છે ટ્રેક્ટર. ટ્રેક્ટર આખું કમ્પ્લીટ છે, કોઈ પણ ફોલ્ટ નથી ટ્રેક્ટરમાં. ટાયરની કન્ડિશન પણ ખૂબ સારી છે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ છે. દસ પાંત્રીસ મેસી ડીઆઈ આપી દેવાનું છે. ઉપર નીચે ભાઈના મોબાઈલ નંબર આપેલ છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં કિંમત આપેલ છે અને મોબાઈલ નંબર આપેલ છે, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો. બધા વાહનના મોબાઈલ નંબર તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોવા મળી રહ્યા, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો. ત્યારબાદ છે ન્યૂ હોલેન્ડ કંપનીનું ટ્રેક્ટર, આપી દેવાનું છે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ છે, કંપની કન્ડિશનમાં, કોઈ પણ ફોલ્ટ નથી. ચાલીસ દસ ટ્રેક્ટર રહેવાનું છે. આખું ટ્રેક્ટર જનરલ છે, કોઈ પણ ફોલ્ટ નથી અને મોબાઈલ નંબર નીચે ભાઈના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો. અને આપણી પેજ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ઇન્સ્ટાગ્રામમાં પેજ જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં આપણા વિડીયોને. આખું ટ્રેક્ટર કમ્પ્લીટ છે ને હોલેન્ડ ચાલીસ દસ. ત્યારબાદ આવે છે રોટાવેટર, આપી દેવાનું છે, વેચી દેવાનું છે. અને મોડલની વાત કરીએ તો મોડલ તો નથી ખબર મને પણ, કિંમતની વાત કરીએ તો સાઠ હજાર રૂપિયા કિંમત રાખેલ છે. ત્યારબાદ છે ફાંગા, આપી દેવાના છે, વેચી દેવાના છે. બંને ભાઈ એક જ ધણી મેરા છે, તો જે કોઈ લેવા માંગતું હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મોબાઈલ નંબર આપેલ છે, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો.
ત્યારબાદ ઓપનર છે, તે પણ એ જ ભાઈ પાસે છે, એ પણ આપી દેવાનો છે, વેચી દેવાનો છે. એના મોબાઈલ નંબર એ નીચે આપેલ જ છે, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો. ત્યારબાદ છે રોયલ એનફિલ્ડ રોયલ નો બુલેટ, આપી દેવાનો છે, વેચી દેવાનો. સ્ટાન્ડર્ડ બુલેટ છે, આખું કમ્પ્લીટ છે, કઈ પણ ફોલ્ટ નથી. મોડલ રહેવાનું છે બે હજાર ઓગણીસ નું, આખું કમ્પ્લીટ છે, કોઈ પણ ફોલ્ટ નથી. મોબાઈલ નંબર નીચે આપેલ છે, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો. ત્યારબાદ છે જેસીબી નું હિટાચી, આપી દેવાનો છે, વેચી દેવાનો છે. અને મોડલની વાત કરીએ તો બે હજાર ઓગણીસ નું દસમા મહિનાનું મોડલ રહેવાનું છે, આખું કમ્પ્લીટ છે અને કિંમત રાખેલ છે ત્રીસ લાખ અને પચાસ હજાર રૂપિયા અને મોબાઈલ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો. જોવા માટે જુનાગઢ જોવા મળી રહે. આખું કમ્પ્લીટ છે, કંઈ પણ ફોલ્ટ નથી, જવાબદાર સાથે આપી દેવાનો હિટાચી મશીન જેસીબી કંપનીનું છે. અને જો કોઈ મિત્ર લેવા માંગતું હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મોબાઈલ નંબર આપેલ છે. ત્યારબાદ છે મેસી બાવતેર પચાસ, આપી દેવાનો હે, વેચી દેવાનો હે. જોવા માટે પોરબંદર જિલ્લો અને ગામ બગવદરમાં તમને જોવા મળી રહે. આખું ટ્રેક્ટર કમ્પ્લીટ છે, સાઈડ ગેર રહેવાનો છે, ડબલ પીટીઓ, ડબલ ક્લચ અને આ પાવર સ્ટેરિંગમાં રહેવાનું છે ટ્રેક્ટર. નીચે મોબાઈલ નંબર આપેલ છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો લેવા માટે. આખું ટ્રેક્ટર કમ્પ્લીટ છે, આખું કંપની કન્ડિશનમાં છે અને ટાયરથી માંડીને વાયર સુધી કમ્પ્લીટ છે ટ્રેક્ટર. ત્યારબાદ છે આઈસર એકસો અઠ્યાસી મિની ટ્રેક્ટર, આપી દેવાનું હોય, વેચી દેવાનું હોય. મોડલની વાત કરીએ તો બે હજાર ચોવીસનું મોડલ રહેવાનું છે. માત્ર ને માત્ર બે લાખ પચીસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે આની.